આજરોજ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં પ્રદેશના નવા નિયુક્ત પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. સંપૂર્ણ શક્તિ સાથે ભાજપના સંગઠનને વધુ મજબૂત કરવા તેમજ દેશ અને રાજ્યમાં ભાજપા સરકાર દ્વારા થઈ રહેલા જનહિત અને દેશહિતના કાર્યોને જન જન સુધી પહોંચાડવા હાકલ કરતા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા. પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પદભાર સંભાળ્યો હતો. આજે પ્રદેશ ભાજપની કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પ્રદેશના પૂર્વ પદાધિકારીઓએ નવનિયુક્ત પદાધિકારીઓને નવા વરાયેલા હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. જોકે બેઠક બાદ મોરચાના પ્રમુખોએ ચાર્જ સંભાળ્યો હતો, જેમાં ભાજપે મૂળ રાજકોટના ઉપલેટા પરંતુ હાલ સુરત સ્થિત થયેલા અંજુબેન વકેરિયાએ પ્રદેશ ભાજપના મહિલા મોરચાના અધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે વર્તમાન વડોદરા લોકસભા બેઠકના ભાજપના સાંસદ હેમાંગ જોશીને ભાજપે યુવા મોરચાની જવાબદારી સોંપી છે. યુવા મોરચાની જવાબદારી મળ્યા બાદ આજે હેમાંગ જોશીએ પણ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે ચાર્જ ભાજપના મોવડી મંડળની હાજરીમાં સંભાળ્યો હતો. ત્યારે ભાજપે પૂર્વ સાંસદ અને લોકસભામાં સ્પીકર પેનલમાં રહેલા તબીબ કિરીટ સોલંકીને અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે નવનિયુક્ત કર્યા છે. આજે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે ડોક્ટર કિરીટ સોલંકીએ ચાર્જ સંભાળ્યો હતો. એ મુજબ આજે આદિજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે ભાજપના પીઢ અને દક્ષિણ ગુજરાતમાંથી આવતા અને હાલ ભાજપના ધારાસભ્ય એવા ગણપત વસાવાને મોરચા પ્રમુખ બનાવ્યા છે. આમ તો ગણપત વસાવાને વિધાનસભાના સ્પીકર તેમજ કેબિનેટ મંત્રી તરીકે જવાબદારી મળી ચૂકી છે. હવે ભાજપે ગણપત વસાવાએ આજે ભાજપના મોવડી મંડળની હાજરીમાં આદિજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે પદભાર સંભાળ્યો હતો.